મિષ્ટાને જોતી છે એને બોલ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા સાંજના 3 વાગવા આવ્યા છે અને હાલ આપણે થઈ ગયા છે રેડી. અને આખો દિવસ આજે કામમાં વ્યસ્ત હતા અને સવારે પણ રેડી થયા હતા બજારમાં જવા માટે અને સવારમાં આવી ગયો તો વરસાદ. અને હાલ અત્યારે વરસાદ જતો રહ્યો છે, થોડુંક વાતાવરણ ફેર્યું છે ને ત્યાં કીધું બજારમાં જઈ આવી. અને આજે આખો દિવસ ઉપર સાફ સફાઈ કરવામાં હતા, કારણ કે અમારા ઉપર પતરા છે ને થોડાક તળા તળા થઈ ગયા છે, વરસાદનું પાણી પડતું હતું. હાલમાં મમ્મી બધું કામ કરવામાં હતા અને હું પણ એની સાથે સાથે થોડું થોડું કરાવતી હતી. બાકી આપણે તો આજે 2-3 દિવસ ઠંડક બહુ પડે છે ને એટલે બધા ઇન્જેક્શન દુખે ને એટલે નથી કાંઈ કરાવતા. અને હાલ અમારે ઢીંગુબેન સૂતા છે, જો મસ્ત મજાના ઊંઘ લે છે. અને મારી મમ્મી શું કરે છે ખબર છે? શીંગ ફોલે છે, શીંગ. તમને બેક કેમેરાથી બતાવી દઉં. અને હાલ આપણે જવાનું છે બજારમાં વસ્તુ લેવા માટે, થોડીક ઢીંગલીની વસ્તુ લેવા જવી છે, તો એટલા માટે જાય છે ને એટલા માટે આપણે ઢીંગલીને પણ હુવડાવી દીધી છે. તો કીધું મમ્મીને હેરાન ન કરે એટલે ફટાફટ લઈને પાછું આવતું રહેવાનું છે અને ફટાફટ આપણે જઈએ અને તમને પણ બતાવશું. ને ત્યાં બેક કેમેરે આપણે બતાવશું. મમ્મી શીંગ ફોલે છે ને અત્યારે મેં એણે મસ્ત મજાની શીંગ વઘારી હતી, તમને બતાવવાની રહી ગઈ છે કારણ કે હું સૂતી હતી ને ત્યાં એણે વઘાર નાખી હતી. તો હવે બીજી વખત પાછા એવી રીતે વઘારશે ને મીઠું અને કેટલું મમ્મી નાખ્યું હતું એ તમને હું બેક કેમેરા એના જ મોઢે સંભળાવું. બહુ મસ્ત મજાની શીંગ વઘારી હતી, હું તમને હમણાં બતાવું, એટલે સોરી સંભળાવું હું નાખ્યું હતું. ચલો પછી આપણે વાત કરીએ. ચલો ફ્રેન્ડ, તો મમ્મી ખોલે છે શીંગ. જો તમે જો ઓલા ડબલું એક ડબલું તો ખાય હોત ગયા <laughs> એકલા એકલા બધાય. <laughs> મને કઈ શીંગના દાણા ભાવે નહીં. મમ્મી કેમ વઘારી હતી કયો તો ખરા?
મીઠું, મરચું, ધાણા જીરું, હળદર, હળદર હું
<laughs> હળદર ઓ પછી લીંબુ, મેગી મસાલો.
લીંબુ,
હા, અને લીંબુ હતું એટલે મને ઇન્જેક્શન દુખે એટલે મને મેં મારી હાટું કોરી કાઢી હતી, પણ મેં બે દાણા ઝાંખી કારણ કે મને ભાવતી નથી શીંગ. એટલે મમ્મીએ બધા હાટું વઘારી હતી. કા મમ્મી હવે પાછી વઘારશો ને?
હવે હમણાં નહીં.
એટલે કે હવે હમણાં નહીં, મને ઇન્જેક્શન દુખતા હારા થાય એમ.
હવે કાંઈ રોજ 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 વઘારવાની, કારક વઘારવાની હોય.
ઓકે, ત્યારે વઘારે તો મને કહેજો, મારે વીડિયો ઉતારવાનો હતો અને તમે એકલા એકલા વઘાર નાખી એવું થયું. હા, અને અત્યારમાં ફોલે છે શીંગ. આ તો શેના માટે ફોલો છો?
હા.
ખોલી રાખો, કાંઈક વસ્તુ બનાવી હોય તો નાખવા.
ઠીક, નાખવા થાય, કાંક વસ્તુ બનાવી નાખવા થાય એટલે ફોલે છે. રહ્યા ગોગડા તેવા બધા હારી હારી સિંગ તો ફોલ નાખી, જો અને કચરો ભેગો કરી નાખ્યો, ગોગડા ફોલે છે અને એને રાખવાનું છે ઢીંગલું બેનનું ધ્યાન, નહીં મમ્મી? અને આપણે જઈએ ફટાફટ વસ્તુ લઈએ ને બેન જસુતા છે, પછી પાછા આવી હટ. ચલો ફ્રેન્ડ્સ, તો હાલ તો અમે બજારમાં જઈને આવતા રહ્યા છે અને દીદીબાની વસ્તુ પણ લેતા આવ્યા છે, દોરા લેતા આવ્યા ને એમના મોજા નાના નાના ને એવું બધું લાવવાનું હતું લેતા આવ્યા છે. થોડી ઘરની વસ્તુ પણ લાવવાની હતી એ પણ લેતા આવ્યા અને દીદીબાના હાથી ઘોડે લાવવાના હતા એ પણ લેતા આવ્યા. તો અને મિષ્ટાબેન હાલ તો સુતા છે, સોરી રમે છે, સુતા હતા, મમ્મીએ જગાડી દીધા. મમ્મી એને જગાડ્યો, મેં જગાડી દીધા. હતા વેદ બકા ભરવા મળી તો જાગી ગઈ. અને મમ્મી હાલ બાંધે છે દોરા, જોવો એને દેખા દેખા દેખ, હા દેખાણા. તો હાલ એને બાંધે છે દોરા પગમાં. અને હું જે આવીને ફ્રી થઈને બેઠી છું અને પંખા હેઠળ એવી બે ગઈ હતી ને આવતા હોય મેં જગાડી દીધી ને મમ્મી હવે આવતા હોય તો એને બાંધે છે દોરા, કારણ કે બેને બે પગ મારી મારીને દોરા પગના કાળા દોરા કાઢી નાખ્યા હતા, તો હવે એ દોરા બાંધે છે અને હું કાળા દોરા હાટું તે ધક્કો ખાય તો મેં તો ત્યાં એ હાટું જ ગઈ હતી, કાળા દોરા હાટું તે બજારમાં, અને ખાસ કરીને એના મોજા હાટું તે. તો બે વસ્તુ લઈને આવતી રહી છું. અને હાલ હવે બનાવવાની છે રસોઈ, મમ્મી શું બનાવે છે એ જોઈએ. ફ્રેન્ડ્સ, તો હાલ તો આજે છે શનિવાર, એટલે આજે હનુમાન ચાલીસા પણ શરૂ થઈ ગઈ છે. એક પાઠ પૂરો થઈ ગયો છે, 7 પાઠ કરે છે, તો એક પાઠ પતી ગયો છે. અને અત્યારે મમ્મી ને મિશ્રાબેન બંને ગયા અહીંયા બેઠા છે હનુમાન આપણા ઓટલે, મતલબમાં આપણા ડેલીએ બેઠા છે અને હનુમાન ચાલીસા ગાય છે, ત્યાં જોવે છે ને બેનને મજા આવે છે એટલે બેઠા છે, ને તો એટલી ઘણી ટકે નહીં. તો હાલ તો મમ્મીને ત્યાં બેસે છે, એ બેઠા છે. અને પપ્પા રાહુલને ચિરાગ કાલે અમારે નવા ઘરની બાજુમાં લુહારવાઈ રોડની બાજુમાં ઉત્સવ છે, પ્રાણ પ્રતિષ્ઠા છે મૂર્તિની, તો એટલા માટે ત્યાં સેવામાં ગયા છે આજે. કાલે ત્યાં જવાનું છે, પણ હાલ તો મારું નક્કી નહીં, પણ કાલ ત્યાં છે ઉત્સવ છે. હાલ રાહુલ ને ચિરાગને પપ્પા ત્યાં સવાર આજે ત્યાં જ છે અને ત્યાં સેવામાં છે. એટલે હું મમ્મી ને મિષ્ટા ત્રણ જ ઘરે હતા અને તમારે બેન જ જમવાનું હતું. તો હાલ મમ્મીએ ફટાફટ થેપલાની ચા બનાવી નાખી હતી, તો થેપલાની ચા ખાઈ લીધી અમે બંને, અને મિષ્ટા બેને પણ જમાડી દીધા છે. એટલે મિષ્ટા બેન પણ મમ્મી આગળ ત્યાં રમે છે. અને મમ્મીએ બનાવી હતી સિંગ અને મારી હાટું રાખી હતી, પણ હાલ મેં રાખી છે રાહુલ ચિરાગ હાટું. જો મસાલાવાળી શીંગ છે, સોરી મસાલાવાળા શીંગ છે, મેં મૂકી દીધી છે કારણ કે મને એ ભાવતી નથી. મેં તમને કીધું તો બતાવીશ, પણ હું ભૂલી ગઈ હતી. તો હાલ તો મેં તમને બતાવી દીધી છે. અને પપ્પા અને રાહુલ ચિરાગ ત્યાં છે, આવે એટલે તમને જો વહેલા આહાર આવશે તો તમને જરૂર મળાવીશ. હાલ તો તમને ચલો બતાવું બધા છોકરાઓ હનુમાન ચાલીસા ગાય છે ને તે, અને મારી મિષ્ટા શું કરે છે ને એ પણ બતાવો. ચાલો વિડીયોમાં બનાવી દો. દીકરી બે મા દીકરી બે બેઠા છે. જો હા, બેનની મજા આવે છે, વાતું કરે છે જો. મોઢામાં જ હાથ નાખવો ગમે એને, તાન ચડે જેમ તાળીયું પાડે ને એમ. જો જો, બેન બેઠા છે અને સામે જો લાડ બધા છોકરા આવીને ઊભા છે, બેઠા છે, સોરી. કેટલાય હોય, આજ થોડાક છે. અને પ્રસાદીનો ઢગલો હોય. આજે પ્રસાદીમાં ગયા વખતે શનિવારે અમારી હતી, લાડ પ્રસાદી હતી ને આજે છોકરા બેઠા છે. ત્યાં જાવા હાટુ ઉતાવળે થાય હો.
બધા સામું જોઈશે.
રમતિયાળ થઈ ગઈ છે બુદ્ધિ, એને રમવા જોવે.
ઓળખે ને એની સામું તો એવી દાંત કાઢશે ને.
ઓલી તો બહુ દાંત કાઢે.
હા.
ઓલી આમાં વિડીયો કોલમાં જોઈને તાન ચડે છે ને.
વીડિયો કોલ કરું છું.
હા, વાહેનો છે.
કારણ કે નિષ્ઠા બતાય, દીદીને બતાય તો. એ હાલે દીદી. આ સોડિયું બોલાવે, આ બોલાવે ને.
એ પ્રાચી, અલે મિષ્ટા આપું.
દીદી.
મિષ્ટા કોને જોતી?
જો, આમ જો, જો, એન પપ્પા હારે બાંધે જો.
બાંધે છે એને પપ્પા રોશી છે.
આમ જો, આ બધા બોલાવે તારી બેનપણીઓ. એટલે, આ જો.
એ પ્રાચી.
પ્રાચી તો પ્રાચી.
તારી વાલી છે?
થઈ ગઈ, ચોથા મહિના જાય છે.
મિષ્ટાને જોતી છે એને બોલ. મોટી દીદીનો ફોન આવ્યો તો એ વાત કલાણી ગબો તો. દીકરાને મોટી દીદીનો ફોન આવ્યો તો એમ કે મારી મિષ્ટા જોતી છે, મારી મિષ્ટા જોતી છે કે. અને મિસ્ટર નામ પડે ને તે ગાંડી થઈ જાય. મને મિષ્ટા હાથ લાંબા હાથ કરો, આપણે એમ કે મિષ્ટા જોતી, આલે આપો, આલે આપો. ત્યાં તો મિષ્ટાને આમ લાંબો હાથ કરીને ખેંચવા જ મળે ફોનમાં. <laughs> એને મિષ્ટા અમારે બહુ વાલી છે. એનો વિડીયો કોલ આવ્યો હતો આખા દિવસમાં તો હરખી નો વાત કરે, અત્યારમાં માઇન્ડ ઘડીક કરે. આખો દિવસ એને રખડું થઈ ગઈ છે હારી બધારે બહાર જવા હાટું રોવે. તો બહાર ગઈ હતી ને અમારી બેનને લાગી છે ભૂખ. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હવે એને ખવડાવી લો.